સરસ મજાનું નાનું બચ્ચું સાત પૂછડીઓ હતી ઉંદરડી એ સૌથી નાનું બચ્ચું ખુબ કાળજી અને જતન કરતી થોડા દિવસો પ્રસાર થતા એ સાત પૂછડી વાળો ઉંદર થોડો મોટો થયો તેથી ઉંદરડીને એ સાટ ગુંછડીવાળા ઉંદરને ભણાવવાની ઈચ્છા થઈ તેથી ઉંદરડી તો બજારમાં જઈ ઉંદર માટે શાળાનો પહેરવેશ દફતર અને બૂટ ચંપલ લઈ આવે છે અને એ નાના ઉંદરને ખૂબ સરસ તૈયાર કરી શાળાએ મોકલે છે એમ ગીત ગાંટો ગાટો ઉંદર તો શાળાએ જવા નીકળે છે ઉંદર તો શાળામાં

રડતો શું બેટા કેમ રડે છે ત્યારે ઉંદર કહે માં શાળામાં બધા છોકરાઓ મજાક ઉડાવે છે અને ઉંદરસાટ પૂછડિયો ઉંદરસાટ પૂછડીયો એમ છે

પહોંચી જાય છે અને કહે છે વાડન કાકા વાડન કાકા મારે એક પૂછડી કાપી આપો ને વાડન કહે કેમ બેટા શું થયું તું એક પૂછડી કેમ કપાવવા માંગે છે ઉંદર કહે મારી સાત પૂછડી હોવાથી સરાવા બધા છોકરાઓ ઉંદર સાત પૂછડીઓ ઉંદર સાત પૂછડીઓ એમ કહીને ખીજે છે માએ કહ્યું છે કે જો હું એક પૂછડી કપાઈ રાખું તો કોઈ ખીજોશે નહીં વાડન કહે સારું તો લાવ તારી એક પૂછડી કાપી નાખું છું એમ કહી વાડન તો કાટર વડે ઉંદર ની એક પૂછડી કાપી નાખે છે એક પૂછડી કાપી નાખતા ઉંદર ને હવે છ પૂછડીઓ રહી ગઈ ઉંદર તો ખુશ થતા થતા બીજે દિવસે શાળા જવા માટે નીકળે છે ઉંદર ને આવેલો જોઈ બધા છોકરાઓ ભેગા થઈ ગયા અને ઉંદરની ની પૂછડીઓ ગણવા માંડ્યા એક બે ત્રણ ચાર પાંચ છ અને ઉંદર ને તો બોલવા લાગ્યા ઉંદર તો ફરી ખૂબ ચીડાઈ જાય છે અને બોલે છે અરે મને આવું ના કહો મને આવું ના કહો એમ બોલતા બોલતા રડવા લાગે છે અને રડતો રડતો શાળામાંથી ભાગે છે અને ઘરે પહોંચીને માને કહે છે મા મારી શાળામાં છોકરાઓ ઉંદરની વાત સાંભળીને દુખી થઈ જાય છે અને ઉંદરને કહે બેટા એક કામ કર જા ફરી એક બીજી પૂછડી કપાવી આવ ઉંદર કહે સારું મા એમ કહી ફરી એટલો વાડન પાસે જાય છે અને વાણંદને બધી વાત કહી ફરી બીજી પૂછડી કપાવી નાખે છે ત્યાર પછી ઉંદર ઘરે આવે છે અને બીજે દિવસે ફરી જવા માટે નીકળે છે ઉંદર જેવો શાળા પહોંચે છે તો બધા બાળકો ભેગા થઈ જાય છે અને ફરી પૂછડીઓ ગણે છે એક બે ત્રણ ખુબ ચીડાઈ જાય છે અને રડતો રડતો શાળા માંથી ભાગી ઘરે આવે છે અને માને બધી વાતો કહે છે માં ફરી એને બીજી પૂછડી કપાવી આવવાનું કહે છે પૂછડી કપાવી શાળાએ જાય છે ઉંદર ને ખીજવવા લાગ્યા ઉંદર તો ફરી પાછો રડતો રડતો ભાગ્યો અને માના કહેવાથી ફરી એક પૂછડી કપાવી આવી શાળાએ ગયો તો છોકરાઓ કહે ઉંદર ફરી પાછો ચીડાઈ ને ભાગ્યો અને ફરી માના કહેવાથી બીજી એક પૂછડી કપાવી ફરી શાળા ગયો છોકરાઓ કહે ફરી ઉંદર ભાગ્યો અને માની સલાહ લઈ એક પૂછડી કપાવી શાળા ગયો છોકરાઓ ફરી ખીજવતા કહેરમાંથી ખૂબ કંટાળી ગયો હતો અને આ વખતે ઉંદર તો પોતાની માની સલાહ લીધા વગર જ પોતાના ઓરડામાં જઈ કાતર વડે જે છેલ્લી પૂછડી હતી એ પણ જાતે જ કાપી નાખે છે અને માં પાસે જય કહે છે મામા સારા છોકરાઓના રોજ ખીજાવા હું ખૂબ કંટાળી ગયો છું તેથી મને તે છેલ્લી પૂછડી રહી હતી એ પણ મેં જાતે જ કાપી રાખે છે તેથી હવે તો મને કોઈ નહીં ખીજવે ને ત્યારે માં કહે અરે બેટા એવું કેમ કર્યું એક પૂછડી તો બધા ઉંદર હોય જ છે એને કાપવાની શું જરૂર હતી પૂછડી કાપવા પહેલા મને પૂછવું હતું ને

અને રડતો રડતો સાડા માઠી ભાગી ઘરે આવી જાય છે અને માને કહે છે માં મને બધા છોકરાઓ ઉંદર બાંધો ઉંદર બાંધો કહીને ખিজવે છે મામા ખલેલ વાળીસારે નથી જઉં એમ કહી રડવા લાગ્યો તેથી ઉંદર તો ખૂબ દુખી થઈ ગઈ થોડો વિચાર કર્યા પછી એ ઉંદરને સમજાવતા કહે બેટા શાળાએ તો જવું જ પડે શાળાએ જવા વગર તો ના ચાલે એક કામ કર બેટા તે જે પૂછડી કાપી હતી એ લઈ આવ હું તને એ પૂછડી ફરી જોડી આપું છું ઉંદર પોતાના ઓરડામાં જઈ પોતાની કપાયેલી પૂછડી લઈ આવે છે અને પછી માં સોય દોરા વડે ટાકા મારી જેમ તેમ કરી પૂછડી ફરી જોડી દે છે હવે ફરી ઉંદરને એક પૂછડી થઈ જાય છે અને પછી મા ઉંદરને સમજાવતા કહે છે

ફરી છોકરાઓ તો ભેગા થઈ ફરી ઉંદર એક પૂછડી જોઈ ઉંદર ની મજાક ઉડાવા લાગે છે ઉંદર ચીડાયો નહીં અને હસતા હસતા કેવા લાગ્યો મારે એક પૂછડી મારે એક મારે એક પૂછડી અને કહે અરે બધા ઉંદર એક પૂછડી હોય શાંત પડી જાય છે અને એકબીજા જોડે વાતો કરતા કહે છે આ ઉંદર ને ખીજવાનો તો કોઈ ફાયદો નથી એટલા ચીડાતો જ નથી ને ત્યાર પછી છોકરાઓ ઉંદર ને ખીજવાનું બંધ કરી દીધું ભણવા લાગ્યો અને વર્ગમાં સૌથી પહેલા નંબરે પાસ થઈ ગયો અને પછી તો બધા છોકરાઓ ઉંદરના ભાઈબંધ બની ગયા એ બધા સાથે રમતા હરતા ફરતા અને ભણતા